નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદ ખંભાતથી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવથી શિક્ષણનું દિવ્ય દાન. ખંભાતમાં કલેક્ટરશ્રીએ કરાવ્યું શાળા પ્રવેશોત્સવ. આણંદ જિલ્લામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ખંભાતની પીએમ શ્રી ઓ.એન.જી.સી. પ્રાથમિક શાળામાં સાઠ જેટલા નાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાવી ઉત્સવની શરૂઆત કરી. કલેક્ટરશ્રીએ ચોપન બાલવાટિકા અને છ ધોરણ એકના બાળકોની શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો. તેમણે વાલીઓ તથા વિદ્યાર્થીઓને શિક્ષણના મહત્વ અંગે જાગૃત કરતા જણાવ્યું કે ભણતર જ જીવનમાં અમૂલ્ય પરિવર્તન લાવવાનું મહત્વનું માધ્યમ છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓનું સન્માન, દાતાઓની આભારવિધિ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ઓ.એન.જી.સીના પ્રતિનિધિ દ્વારા શૈક્ષણિક સહાય માટે કટિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમમાં વિવિધ શિક્ષણ અધિકારીઓ, વાલીઓ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Bureau report, Bharat Bhoomi News India, Khambhat, Anand.
આજરોજથી સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની નો આરંભ થયું છે, જેના જેમાં જેના અંતર્ગત શાળામાં બાલવાટિકામાં નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવાનું અને જે મેરિટોરિયસ સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એમનું સન્માન કરવાનું, વાલીઓ સાથે ચર્ચા કરવાની, શિક્ષણનું સ્તર જોવાનું. અને આ શાળા પ્રવેશોત્સવ થકી છેલ્લા આટલા વર્ષોથી, જ્યારથી માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાત રાજ્યમાં શાળા પ્રવેશોત્સવની કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારથી અત્યાર સુધી નામાંકન દરમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થઈને આજે આજ રોજ ગુજરાતમાં નામાંકન દર નવ્વાણું કરતા નવ્વાણું ટકા કરતાં પણ વધારે છે. જે આ સિદ્ધિ આપણે બધા સહિયારા પ્રયત્નોથી જે સિદ્ધિ મેળવવી છે, આ સિદ્ધિ ઉપરાંત પણ હવે ડ્રોપઆઉટ રેટ હજુ જે હાયર એજ્યુકેશનમાં ડ્રોપઆઉટ રેટ છે આ ઘટાડવાની પણ જરૂર છે. અને આના માટે જે આજે જે આણંદ જિલ્લામાં પણ શાળા પ્રવેશોત્સવ જે શરૂઆત થઈ છે, આમાં ગુજરાત સરકારના વિવિધ સનદી અધિકારીઓ પણ આવવાના છે. આપણા જિલ્લાના પણ તમામ અધિકારીઓએ જુદા જુદા નવ શાળાઓની મુલાકાત લેશે. અને તમામ વાલીઓને મારી વિનંતી છે કે પોતાના બાળકને બાલિકાના શિક્ષણમાં અંગત રસ પણ બતાવે. શાળા ઉપરાંત ઘરે પણ એક શિક્ષણનો વાતાવરણ ઉપસ્થિત થાય, આવા જેના થકી આજે આપણો ભાવિ છે અને જે વિકસિત ભારતની સંકલ્પના છે બે હજાર સુડતાલીસ સુધી, આ સંકલ્પનાને પૂર્ણ કરવા માટે આ ભાવિના એક ઘડતર જે શિક્ષણ થકી શક્ય છે. તમામ વાલીઓને મારી ખૂબ રિક્વેસ્ટ છે કે પોતાના બાળકના શિક્ષણમાં ખૂબ અંગત રસ લઈને એમને ભણાવો.